કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. Wrightanswer તારીખ 8/4/2025 ને મંગળવારના રોજ જે એકમ કસોટીનું પેપર લેવાનું છે, દ્વિતીય સત્રાંત લેખિત કસોટી 2025નું દોસ્તો, 40 માર્ક્સનું ગણિતનું ધોરણ 5નું આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપમાં મળી જશે. એ સિવાય આપણી ચેનલ પર આપણે સોલ્યુશન તો આપવાના જ છીએ. તો ગાઈડ એપ ફટાફટ ડાઉનલોડ કરી લો અને જે પણ મિત્રો ગાઈડ એપ ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી. પ્લે સ્ટોર રાખી ગાઈડ એપ આપણી તમને મળી જશે. તો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ઝડપથી જઈએ, નીચેના નકશા પરથી પ્રશ્નના જવાબ લખો. જો દોસ્ત તમને આવો એક નકશો આપેલો છે, આપણે એના જવાબ લખીએ. મંદિરથી રમતનું મેદાન કઈ બાજુ છે? આ મંદિર છે, આ રમતનું મેદાન છે. મંદિરથી રમતનું મેદાન જુઓ ઉત્તર દિશામાં છે, તો આપણે લખી શકીએ મંદિરથી રમતનું મેદાન ઉત્તર દિશામાં છે. ચલો બીજો પ્રશ્ન, પ્રાણી સંગ્રહાલય કઈ બે દિશાની વચ્ચે આવેલું છે? તો પ્રાણી સંગ્રહાલય પશ્ચિમ અને ઉત્તર દિશા વચ્ચે આવેલું છે. સર્કલની ઉત્તર દિશામાં શું શું આવેલું છે? તો સર્કલની ઉત્તર દિશામાં શાળા આવેલી છે. પુસ્તકાલય સિનેમાની કઈ દિશામાં આવેલું છે? તો એ પૂર્વ દિશામાં આવેલું છે. અને પૂર્વ અને દક્ષિણ દિશાની વચ્ચે શું આવેલું છે? પૂર્વ અને દક્ષિણ દિશાની વચ્ચે આવેલું છે પુસ્તકાલય. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન 2 તરફ. તો અહીંયા જો દિવાસીનું ખોખું, તો દિવાસીનું ખોખું આપણને ખબર છે કે આ ટાઈપનું લાગે, પાસો આ રીતે હોય, ગેસની બોટલ નળાકાર હોય અને ટોપી હોય શંકુ આકારની. 3 દશાંશ, તો જ્યારે પણ આવું હોય તો જો નીચે 10 છે એટલે 1 શૂન્ય છે, તો દશાંશ શૂન્ય કરવા માટે પહેલા લખી દેવાનું, પછી 1 શૂન્ય છે તો પોઈન્ટ પછી 1 શૂન્ય. અહીંયા જો 25 પહેલા લખી દો, નીચે 100 છે એટલે 2 શૂન્ય, તો 1 અને 2 પોઈન્ટ મૂકીને પછી 0 કરી દો. 45 દશાંશ છે તો નીચે 1 છે એટલે 4.5, 0.5 છે તો 5 છેદમાં 10 અને 1.25 છે તો 125 છેદમાં 100. એક ચતુર્થાંશ રૂપિયા એટલે કેટલા પૈસા થાય? તો આપણને ખબર છે કે ઉપર જો 1 રૂપિયો છે, 1 રૂપિયો બરાબર 100 પૈસા છે, એટલે ચતુર્થાંશ એટલે ચોથો ભાગ કયો છે? તો 100 નો ચોથો ભાગ થાય 25, તો એક ચતુર્થાંશ એટલે 25 પૈસા થાય. 3 કિલો 350 ગ્રામને અપૂર્ણાંક સ્વરૂપમાં કઈ રીતે લખાય? તો 3.350 ગ્રામ. 4.250 લીટર એટલે કેટલા મિલીલીટર? 4.250 લીટર એટલે 4 લીટર અને 250 મિલીલીટર. એક હાથ રૂમાલની લંબાઈ 10 સેમી છે તો તેનું ક્ષેત્રફળ શોધો. આપણને હાથ રૂમાલ ચોરસ છે તો ચોરસના ક્ષેત્રફળનું આપણને સૂત્ર ખબર છે, ચોરસનું ક્ષેત્રફળ બરાબર, તો એનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે આપણને આપેલું છે 10 ગુણ્યા 10, તો દાય દાય 100, 100 ચોરસ સેન્ટીમીટર એનું ક્ષેત્રફળ થાય. પુસ્તકના પાનાની લંબાઈ 23 સેમી અને પહોળાઈ 14 સેમી છે, તો પહોળાઈ અને લંબાઈ આપી છે એટલે લંબચોરસ થયું, તો અને પરિમિતિ, તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો 2 કૌંસમાં કેટલું છે? 23 અને 14, 2 કૌંસમાં 23 વત્તા 14, તો 2 કૌંસમાં 3 ને 4 7, 2 ને 1 3, 37 દુ કેટલા થાય? તો 37 દુ થાય 74. તો આની આવશે 74 સેન્ટીમીટર એ જો પુસ્તકના પાનાની પરિમિતિ આવશે. 3 મીટર લંબાઈ અને 2 મીટર પહોળાઈ ધરાવતી બારીનું ક્ષેત્રફળ ધરાવો. પહોળાઈ અને લંબાઈ 2 આપ્યું છે એટલે લંબચોરસ થશે. લંબચોરસનું ક્ષેત્રફળ આપણને ખબર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 3 ગુણ્યા 2 તો 3 દુ 6, 6 ચોરસ મીટર એનું ક્ષેત્રફળ થયું. 50 સેમી પહોળાઈ અને 90 એટલે લંબચોરસ થયું. વર્ગખંડના દરવાજાની પરિમિતિ, તો ફરી આવી લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો 2 કૌંસમાં લંબાઈ એટલે 50 વત્તા 90, તો 2 કૌંસમાં 90 50 0, 9 5 14, 140, 14 દુ 28 એટલે 280 શું છે સેન્ટીમીટર, 280 સેન્ટીમીટર એની પરિમિતિ આવશે. આપેલા ચોરસનું ક્ષેત્રફળ શોધો. ચોરસનું ક્ષેત્રફળ આપણને ખબર છે, ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 5 ગુણ્યા 5, તો પાયો પાયો 25, 25 ચોરસ સેન્ટીમીટર એનું ક્ષેત્રફળ થશે. ચલો પુસ્તકાલયની ટુકડીના બાળકો, પુસ્તકાલય ટુકડીના બાળકો આની દાખલો પૂછ્યો છે આપણને પ્રશ્ન નંબર 6 ના, કે બાળકો કરતા બમણા બાળકો કઈ ટુકડીમાં છે? જો પુસ્તકાલયની ટુકડીમાં કેટલા બાળકો છે આ જોઈએ, પુસ્તકાલયની ટુકડીમાં 15 બાળકો છે, એટલે 15 ના બમણા કેટલા થાય? 15 ગુણ્યા 2 કરીએ તો 30, તો 30 શેમાં છે? તો 30 એ પ્રાર્થના સંમેલનમાં છે, તો આ જવાબ આવશે પ્રાર્થના સંમેલન. અને બીજું આવશે સમૂહ કવાયત, સમૂહ કવાયતની ટુકડીમાં 30 વિદ્યાર્થીઓ છે, બરાબર. કઈ બે ટુકડીમાં બાળકો સંખ્યા સમાન છે? તો એ આપણને જવાબ આગળ આવી ગયો, પ્રાર્થના સંમેલન અને સમૂહ કવાયત, બરાબર. બધી ટુકડીમાં કુલ મળીને કેટલા બાળકો છે? તમે આનો સરવાળો કરશો તો ટોટલ થશે 135, તો બધી ટુકડીમાં થઈને કુલ બાળકો 135 છે. સમૂહ કવાયત ટુકડી કરતા સફાઈ ટુકડીમાં બંનેમાં કુલ કેટલા વધુ છે? તો જુઓ સમૂહ કવાયતમાં કેટલા છે? 30, અને સફાઈની ટુકડીમાં કેટલા છે? 35. તો સફાઈમાં વધારે છે, કેટલા વધારે છે? તો 5 વધારે છે. મધ્યાહન ભોજનની ટુકડી અને સફાઈ ટુકડી બંનેમાં કુલ કેટલા બાળકો છે? મધ્યાહન ભોજનમાં 25 છે અને સફાઈ ટુકડીમાં 35 છે, તો 25 અને 35 નો સરવાળો કરીએ તો 60 બાળકો કુલ છે. મેહુલનો એક મહિનાનો પગાર 9500 રૂપિયા છે, તો વર્ષનો કુલ પગાર કેટલો થાય? હવે એક મહિનાનો પગાર આપ્યો છે 9500, તો એક મહિનાનો પગાર 9500, વર્ષમાં 12 મહિના હોય એટલે 12 મહિનાનો કેટલો? તો 9500 ગુણ્યા તમે 12 કરો, 95 ગુણ્યા 12 કરો, બરાબર, અને પાછળ 2 શૂન્ય ચડાવી દેવાની, તો ગુણાકાર કરશો તો જવાબ આવશે 1,14,000. આખા વર્ષનો પગાર એનો થશે 1,14,000. એક વાછરડું રોજ 3 લીટર દૂધ પીએ છે, તો 18 માસમાં કેટલું દૂધ પીતું હોય? તો પહેલા આપણે શોધવાનું કે એક દિવસમાં 3 લીટર દૂધ પીવે છે, તો એક માસમાં એટલે કે 30 દિવસમાં કેટલું પીતું હોય? તો 30 દિવસમાં 90 લીટર પીવે છે, એટલે એક મહિનામાં 90 લીટર, એક મહિનામાં 90 લીટર પીવે તો 18 માસમાં કેટલું? તો 18 ગુણ્યા 90 કરીએ, 18 ગુણ્યા 90, તો 18 ગુણ્યા 90 કરીએ તો 1620 લીટર એક 18 મહિનામાં દૂધ વાછરડું પીવે છે. 576 સફરજનને ખોખામાં મૂકવાના છે, એક ખોખામાં 24 સફરજન સમાઈ શકે, તો 576 ભાગ્યા 24 કરીએ આપણે, બરાબર, 24 દુ 48, 24 દુ 48 કરીએ, આપણે ભાગાકાર કરીશું, નીચે વધ્યા 9, 576 છે, 6 વધશે અને 24 ચોક, એટલે કે 24 ખોખા દોસ્તો જોઈશે, 24 ખોખાની જરૂર પડે. ચલો 2300 સિક્કા, જો એ કહે છે 5 રૂપિયાના 10 સિક્કા, તો 10 સિક્કાનું વજન 80 ગ્રામ છે, તો 2300 સિક્કાનું કેટલું? તો 2300 ગુણ્યા 80 છેદમાં 10, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો 2300 ગુણ્યા 80 ગુણ્યા 10 કરીએ તો આનો જવાબ આવે 18,400. એટલે અહીંયા જવાબ આવશે 18 કિલો અને 400 ગ્રામ. 1600 સિક્કાનું વજન કેટલું? સેમ વસ્તુ કે જો 10 સિક્કાનું વજન 80 ગ્રામ તો 1600 સિક્કાનું કેટલું? તો 1600 ગુણ્યા 80 છેદમાં 10, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, આનો જવાબ આવશે 12,800, એટલે કે 12 કિલો અને 800 ગ્રામ. અહીંયા આપણે ધોરણ 5નું ગણિતનું પેપર દોસ્તો, ધોરણ 5નું ગણિતના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે. આખું પેપર દોસ્તો પીડીએફ સ્વરૂપે તમને ગાઈડ એપમાં મળી જશે. સૌને બેસ્ટ પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.